માતાજી મિત્રો, આજનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજ આપણે દાડે બ્લોગ બનાવે છે, તો બ્લોગમાં જોડાયા રહો. મેં તમને નાઇટમાં કીધું હતું કે આજ નાઇટ છે એટલે હું તમને કોઈ બતાવી નહીં શકું. તો આ છે મારા દોસ્તાર. જય માતાજી.
જય માતાજી.
તો હેડો હવે આપણે જઈએ, બ્લોગમાં જોડાયા રહો. એ આજે મારા દોસ્તાર કયા ગામના?
કિંમત ના.
હિંમતના. હેડો તો આપણે દુકાન બાજુ જઈએ.
હા, ચાલો.
હેડો, બ્લોગમાં જોડાયા રહો. તો હડો હવે આપણે દુકાન બાજુ જઈએ. આજ તો દાડો છે એટલે હું તમને એક એક કરીને અમારી દુકાન ને ગેરેજ ને બધું તમને બતાવું, તો બ્લોગમાં જોડાયા. તો આપણે આપણી દુકાને આવી ગયા છીએ, તો હડો હું તમને બતાવું, તો બ્લોગમાં જોડાયા રહો. તો આ છે મારા દોસ્તાર. જય માતાજી નાખજે.
હા ઈશ્વર બધા.
જય માતાજી.
જય માતાજી ઈશ્વર.
તો આજે મારા સચિનભાઈ. સચિનભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો હડો હું તમને બતાવું ગેરેજ. તો આ છે જોગો, હું તમને અંદરથી બતાવું. તો આજ પણ શેઠ હાજર નહીં, શેઠ હાજર હોત તો તમને શેઠને પણ બતાવી દઉં. તો કાલ આવશે તો હું તમને કાલ બતાવી દઈશ. તો આ છે માતાજી મંદિર. તો હડો હવે આપણે દુકાનનું લુક બતાવીએ. કાલે રાતના દુકાનનું લુક બતાવી દીધું હતું, પણ આજે દાડો છે એટલે હું તમને બતાવું, તો બ્લોગમાં જોડાયા રહો. જય માતાજી. કોક બોલી દે આપણે દુકાન.
ઈશ્વરભાઈ ફોલો કરજો ને ફૂલ સપોર્ટ કરજો ઈશ્વરભાઈને.
તો હડો હવે હું તમને આખી દુકાન બતાવી દઉં, તો બ્લોગમાં જોડાયા.
ઘંટી આવી રે આ બાજુ.
આ છે છોટું પાણી પીવા વાળો.
એ આ મોઢામાં છે ગલા ગ્લાસ.
તો આજે અમારી ચાય, અમે રોજ ચાય બનાવીએ છીએ આમ જ, તો જોઈ લો તમે.
થોડું ફિટ કરજે બરોબર.
તો હડો હવે આપણે આખું વાઘરોલનું બતાવી દઈએ, તો બ્લોગમાં જોડાયા રહો. આખું વાઘરોલ હું તમને ઉપર જઈને બતાવી દઉં, તો બ્લોગમાં જોડાયા રહો. તો જય માતાજી. તો હડો હવે આપણે ઉપર જઈએ. તો આપણે ઉપર આવી ગયા છીએ અને હું તમને બતાવું આ આખી અમારા વાઘરોલનું લોકેશન. તમારે આવવું હોય તો આવી જાઓ. તો આપણે બતાવીએ. તો પહેલાં આપણે સુનિલને બતાવી દઈએ. તો આ છે અમારો, આજે અમારો સુનિલ. સુનિલ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો હડો હું તમને અમારું વાઘરોલનું લોકેશન બતાવી દઉં. તો હડો હું તમને હવે બતાવું, તો જોઈ લો.
તો આ છે અમારું આખું વાઘરોલ. તો આપણે હવે જઈએ ભોય અને રસ્તો બતાવીએ. રાતનો કોઈ સારો રસ્તો દેખાણો નતો, એટલે હું તમને સારી રીતે બતાવી નતો કીધો. આજે શૈલેષભાઈ, શૈલેષભાઈ, જય માતાજી. તો હડો આપણે નીચે જઈએ, તો બ્લોકમાં જોડાયા રહો. નીચે જઈએ તો આપણો આ છે બીજો દોસ્તાર. જય માતાજી. તો આજે મારા ગણપતભાઈ. જય માતાજી ગણપતભાઈ. તો હડો આપણે નીચે જઈએ, તો બ્લોકમાં જોડાયા રહો. આપણે શહેરમાં આવી ગયા છીએ, તો હડો આપણે દુકાન બાજુ જઈએ. તો આપણે દુકાને આવી ગયા છીએ. તો હડો હું તમને હવે મારો વાઘરોલનો રસ્તો બતાવી દઉં, તો બ્લોકમાં જોડાયા રહો. તો હડો હું તમને મારો વાઘરોલનો રસ્તો બતાવું. તો વાઘરોલનો રસ્તો જોઈ લીધો. તો આપણે હવે આટલો બ્લોક જ હતો. તો જય માતાજી મિત્રો, અમારો બ્લોગ આ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને મારી BK blogger 825ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.